ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર્સાક્ષાત પરમ બ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વસુતં વસુદેવસુतं દેવ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદં કૃષ્ણં વંદે જગદ્ગુરુ. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ઓમ નમો ભગવતે વાસુદેવાય. ભગવદ્ ગીતા અધ્યાય પાંચ, કર્મ સંન્યાસ યોગ. અર્જુને કહ્યું, હે શ્રી કૃષ્ણ, તમે કર્મ સંન્યાસ, કર્મ ત્યાગનો માર્ગ પ્રશંસા કરી અને તમે કર્મયોગ, ભક્તિયુક્ત કર્મ પણ ઉપદેશ આપ્યો. કૃપા કરી નિશ્ચિતપણે મને કહો કે આ બંનેમાંથી અધિક શ્રેયકર કયો માર્ગ છે? પૂર્ણ પુરુષોત્તમ ભગવાન બોલ્યા, સંન્યાસ કર્મોનો પરિત્યાગ તેમજ કર્મયોગ, ભક્તિયુક્ત કર્મ, આ બંને માર્ગ પર પરમ લક્ષ્ય તરફ દોરી જાય છે. પરંતુ કર્મ સંન્યાસ કરતા કર્મયોગ અધિક શ્રેષ્ઠ છે. તે કર્મયોગી જે ન તો કોઈ કામના ધરાવે છે કે ન તો દ્વેષ કરે છે, તેને નિત્ય સંન્યાસી માનવો જોઈએ. સર્વ દ્વંદ્વથી રહિત તેઓ માયિક શક્તિના બંધનોથી સરળતાથી મુક્તિ પામે છે. કેવળ અજ્ઞાની સાંખ્ય કર્મનો ત્યાગ અથવા કર્મ સંન્યાસ તથા કર્મયોગ, ભક્તિયુક્ત કર્મ ને ભિન્ન કહે છે. જેઓ વાસ્તવમાં જ્ઞાની છે તેઓ કહે છે કે આમાંથી કોઈ એક માર્ગનું સારી રીતે અનુસરણ કરીએ તો પણ આપણે બંનેનું ફળ પ્રાપ્ત કરી શકીએ છીએ. જે પરમ અવસ્થા કર્મ સંન્યાસની સાધના દ્વારા પ્રાપ્ત થાય છે તે ભક્તિયુક્ત કર્મ દ્વારા પ્રાપ્ત થાય છે.
તેથી જેઓ કર્મ સંન્યાસ અને કર્મયોગને એક સમાન જુએ છે તે વાસ્તવમાં વસ્તુને તેના યથાવત રૂપે જુએ છે. ભક્તિયુક્ત કર્મયોગ કર્મયોગ વિના સંપૂર્ણ વૈરાગ્ય કર્મ સંન્યાસ કઠિન છે. હે મહાભુજાવાળાઓ અર્જુન, પરંતુ જે મુનિ કર્મયોગમાં નિપુણ હોય છે તે શીઘ્રતાથી પરમેશ્વરને પ્રાપ્ત કરે છે. જે વિશુદ્ધ ચિત્ત ધરાવે છે અને જે મન તથા ઇન્દ્રિયોને વશમાં રાખે છે એવા કર્મયોગીઓ સર્વ આત્માઓના આત્માનું સર્વ પ્રાણીઓમાં દર્શન કરે છે. તેવો મનુષ્ય સર્વ પ્રકારના કર્મોનું પાલન કરતો હોવા છતાં કદાપી લિપ્ત થતો નથી. જેઓ કર્મયોગમાં અચળ હોય છે તેઓ જોતા, સાંભળતા, સ્પર્શ કરતા, સૂંઘતા, ભ્રમણ કરતા, સૂતા, શ્વાસ લેતા, બોલતા, વિસર્જન કરતા, ગ્રહણ કરતા, નેત્રોને બંધ કરતા તેમજ નેત્ર ખોલતા સદાય મને માને છે કે હું કર્તા છું, માને છે કે હું કર્તા નથી. દિવ્ય જ્ઞાનના પ્રકાશ દ્વારા તેઓ જોઈ શકે છે કે આ તો કેવળ માયિક ઇન્દ્રિયો છે જે તેના વિષયોની વચ્ચે ભ્રમણ કરતી રહે છે. જે મનુષ્ય આસક્તિનો ત્યાગ કરીને પોતાના સર્વ કર્મો ભગવાનને સમર્પિત કરી દે છે તેઓ જેમ કમળ પત્ર જળથી અસ્પર્શ્ય રહે છે તેમ પાપથી અલિપ્ત રહે છે. તો આપ કમેન્ટ કરો, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. યોગીજનો અનાસક્ત થઈને શરીર, મન, બુદ્ધિ તથા ઇન્દ્રિયો દ્વારા કેવળ આત્મશુદ્ધિના હેતુ માટે કાર્ય કરે છે. કર્મયોગી સર્વ કર્મો ભગવાનને સમર્પિત કરીને શાશ્વત શાંતિ પ્રાપ્ત કરે છે. જ્યારે તેઓ જે ભગવાન સામે ચેતનાથી જોડાયેલો નથી અને તેમની કામનાઓથી પ્રેરિત થઈને સ્વાર્થના ઉદ્દેશ્યથી કર્મ કરે છે તેઓ તેમાં બંધાઈ જાય છે, કારણ કે તેઓ કર્મના ફળ સ્વરૂપે ફળ પ્રત્યે આસક્ત હોય છે. જે દેહધારી જીવાત્માઓ આત્મસંયમી અને વિરક્ત હોય છે તેઓ સ્વયંને કર્તા કે કારણ માનવાના વિચારનો પરિત્યાગ કરીને નવ દ્વારવાળા નગરમાં સુખપૂર્વક રહે છે. ન તો કર્તવ્ય કર્તૃત્વાભિમાન કે ન તો કર્મ કરવાની પ્રકૃતિ ભગવાનમાંથી પ્રાપ્ત થાય છે, ન તો તેઓ કર્મના ફળનું સર્જન કરે છે કે આ સર્વ માયિક પ્રકૃતિના ગુણો દ્વારા કાર્યો કરે છે. સર્વવ્યાપક ભગવાન કોઈના પાપમય કે પુણ્યશાળી કર્મોમાં સ્વયંને સંમિલિત કરતા નથી. જીવાત્માઓ મોહગ્રસ્ત થાય છે કારણ કે તેમનું આંતરિક જ્ઞાન અજ્ઞાનથી આવૃત હોય છે. પરંતુ તેઓ કે જેમનું આત્મા અંગેનું અજ્ઞાન દિવ્ય જ્ઞાન દ્વારા નષ્ટ થઈ ગયું છે, તેમના માટે તે જ્ઞાન પરમ તત્વને એ રીતે પ્રગટ કરી દે છે જેમ સૂર્યથી દિવસમાં સર્વ પ્રકાશિત થઈ જાય છે. તેઓ જેમની બુદ્ધિ ભગવાનમાં દ્રઢ થયેલી છે, જેઓ ભગવાનમાં પૂર્ણતયા તલ્લીન રહે છે, જેઓ સંપૂર્ણ રીતે ભગવાનમાં દ્રઢ શ્રદ્ધા રાખીને તેમને પરમ લક્ષ્ય માનીને ભગવદમય થઈ જાય છે કે જ્યાંથી પુનઃ પાછા આવવું પડતું નથી, તેમનું અજ્ઞાન જ્ઞાનના પ્રકાશથી નષ્ટ થઈ જાય છે. વાસ્તવિક જ્ઞાની દિવ્ય જ્ઞાનમય ચક્ષુ દ્વારા બ્રાહ્મણ, ગાય, હાથી, શ્વાન અને શ્વાનભક્ષી ચાંડાળ સમાન દ્રષ્ટિથી જુએ છે. જેમનું મન સમદર્શિતા સ્થિત હોય છે તેઓ આ જ જન્મમાં જીવન અને મૃત્યુના ચક્રના બંધન પર વિજય પ્રાપ્ત કરી લે છે. તેઓ ભગવાનના દોષરહિત ગુણો ધરાવે છે અને તેથી પરમ સત્યમાં સ્થિર હોય છે. ભગવાનમાં સ્થિત દિવ્ય જ્ઞાનની દ્રઢ સમજણ પ્રાપ્ત કરીને તથા મોહથી પ્રભાવિત થયા વિના તેઓ ન તો સુખદ વસ્તુની પ્રાપ્તિનો હર્ષ અનુભવે છે કે ન તો દુઃખદ અનુભવોનો શોક કરે છે. જે મનુષ્ય બ્રહ્મ ઇન્દ્રિય સુખો પ્રત્યે આસક્ત નથી તેઓ દિવ્ય આનંદની અનુભૂતિ સ્વયંમાં જ કરે છે. યોગ દ્વારા ભગવાન સાથે ઐક્ય હોવાને કારણે તેઓ અનંત સુખનો અનુભવ કરે છે. ભૌતિક ઇન્દ્રિયોના સંસર્ગથી ઉત્પન્ન થનારા સુખભોગ સંસારી મનોવૃત્તિ ધરાવતા લોકો માટે દેખીતી રીતે આનંદપ્રદ હોય છે, પણ ખરેખર દુઃખનું ઉદ્ભવસ્થાન છે. હે કુંતીપુત્ર, આવા સુખોની આદિ અંત હોય છે અને તેથી જ્ઞાની પુરુષો એમાં આનંદ લેતા નથી. તે મનુષ્ય યોગી છે જે શરીરનો ત્યાગ કરવા પૂર્વે કામનાઓ તથા ક્રોધના આવેગોને ચકાસી લેવા સક્ષમ છે અને કેવળ તે સુખી છે. જે લોકો તેમના અંતરમાં સુખી છે, ભગવાનના આનંદનું અંતરમાં આસ્વાદન કરે છે અને અંતર્જ્યોતિથી પ્રકાશિત છે, તેવા યોગીઓ ભગવાન સાથે ઐક્ય છે અને માયિક જીવનમાંથી મુક્ત થઈ જાય છે. તે પવિત્ર ઋષિઓ કે જેમના પાપ ધોવાઈ ગયા છે, જેમના સંશયો નાશ પામ્યા છે, જેમના મન અનુશાસિત છે અને જે સર્વ પ્રાણીઓના કલ્યાણ માટે સમર્પિત છે, તેઓ ભગવાનને પ્રાપ્ત કરે છે અને માયિક જીવનમાંથી મુક્ત થઈ જાય છે. જેમણે સતત પ્રયાસો દ્વારા ક્રોધ અને વાસના પર વિજય પ્રાપ્ત કર્યો છે, જેમણે તેમના મનને વશ કર્યું છે, તે આત્મજ્ઞાની છે. જેવા સંન્યાસીઓ આ લોક અને પરલોક બંનેમાં માયા શક્તિના બંધનોથી મુક્ત થઈ જાય છે. બ્રાહ્મ ઉપભોગના સર્વ વિચારોને બંધ કરીને, દ્રષ્ટિને બે ભ્રમરોની મધ્યે કેન્દ્રિત કરીને, નાસિકા શ્વાસ ઉચ્છ્વાસ પ્રવાહને સમ કરીને અને બે રીતે ઇન્દ્રિય અને મન બુદ્ધિને નિયંત્રિત કરીને યોગી ઈચ્છા અને ભય અને ક્રોધથી સ્વતંત્ર બનીને સદૈવ મુક્ત રહે છે. મને સર્વ યજ્ઞોના અંતે તપશ્ચર્યાનો ભોગતા સર્વ લોકોના પરમેશ્વર અને સર્વ જીવના પ્રાણીઓના નિષ્કામ મિત્રો જાણીને મારા ભક્તો પરમ શાંતિ પ્રાપ્ત કરે છે. લાઈક, સબસ્ક્રાઈબ, શેર. ધન્યવાદ.